પાટણ નગરપાલિકાના સત્તાધીશોને જાણે રસ નથી અને સ્થાનિકો આવા જ રોડને જાણે આદત પડી ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. હવે ખાડામાંથી રોડ મુદ્દે ધારાસભ્ય અને નગરપાલિકાના સત્તાધીશો વચ્ચે વાક્ય યુદ્ધ પણ મંડરાઈ રહ્યું છે. ધારાસભ્ય કિરીટ પટેલ રસ્તા પર ઉતર્યા અને પદ્મ વિસ્તારમાં આવેલા પચીસથી વધુ સોસાયટીઓના રોડ રિપેર કરવાના કામગીરી કરી અને કહ્યું છે કે પંદર દિવસમાં જો નગરપાલિકાના રોડ રસ્તા રિપેર નહીં કરે તો અમે સ્વયં ખર્ચે રિપેરિંગની કામગીરી પણ શરૂ કરીશું. પાટણ નગરપાલિકા ધારાસભ્ય અને સાંસદ સભ્યની માત્ર વીસ ટકા ગ્રાન્ટ જ સોસાયટીઓના રોડ બનાવવામાં સ્વીકારે છે. કિરીટ પટેલે કહ્યું છે કે જો નગરપાલિકા અમારી ગ્રાન્ટ સ્વીકારવામાં તૈયાર હોય તો પ્રમુખશ્રી લેખિત અને આપે આજે અમે આજે આજે જ પાટણના વિકાસ માટે જે ગ્રાન્ટ જોઈએ છે તે આપવા માટે તૈયાર છીએ.
નગરપાલિકાના નું તંત્ર સદંતર નિષ્ફળ રહ્યું છે અને કેટલાક લોકો નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે ધારાસભ્યએ આ વિસ્તાર માટે શું કર્યું. પહેલાં એ નક્કી કરે કે ધારાસભ્ય અને સંસદ સભ્યની ગ્રાન્ટ એ નગરપાલિકા સ્વીકારતી નથી. જો એ જાહેરમાં આ વિસ્તારના અગિયાર નંબરના લોકો સાથે મિટિંગ કરે, જે પણ ગ્રાન્ટ જોઈએ હું આપવા તૈયાર છું, પરંતુ લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ ના કરે. પોતાની ફરજ છે, ખાડા પૂરવાનું કામ કરે.
ચોક્કસ ધારાસભ્ય કહે છે કે તમારા જે વિસ્તારમાં ખાડા પડ્યા છે એ તમામ વિસ્તારના ખાડા પૂરવા માટે અમે આવવાના છીએ. ત્યારે પાટણની પ્રજાને કહીએ છીએ કે આ ધારાસભ્ય સમક્ષ રજૂઆત કરો. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.